કે કેમ કરી ભૂલાય સદગુરુના શરણમાં કે બાપુ મને કેમ કરી ભૂલાય, હૈયે મારા ઓહો હૈયે મારા હરદમ નામ લેવાય, વાલમ પીરને કેમ કરી ભૂલાય, ભોજન કોને કહેવાય. ભાઈ વાહ, એ જુનાગઢ જાવ તો જણાય, ભોજન સાથે ઓહો હો ભોજન સાથે ભક્તિ પીરસા, સેવકોને કેમ કરી ભૂલાય. આવા છે સર બાપા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. મિત્રો, ભજન, ભોજન અને ભક્તિ ત્રણેયનું ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રી. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ જુનાગઢ ખાતે, જ્યાં પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનો ઉતારો જે ગારિયાધાર મુકામેથી અહીં લાવવામાં આવે છે. તો આજે આપણે તે ઉતારા વિશે બધી જાણકારી મેળવશું કે વાલમપીર બાપાનો ઉતારો કેવી રીતે સજાવવામાં આવે છે, તે જુનાગઢમાં કઈ જગ્યા ઉપર આવેલો છે અને ત્યાં ભાવિકોને શું સુવિધાઓ આપવામાં આવે છે. તો આવી તમામ જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનો ઉતારો કઈ જગ્યાએ આવ્યો છે તે પણ જાણવા મળે અને ત્યાં શું સુવિધાઓ આપવામાં આવે છે તે પણ જાણવા મળે. તો મિત્રો, અત્યારે આપણે સાથે છે અહીં વાલમ સેવા સમાજના સભ્ય શ્રી નિલેશભાઈ. તો સર્વપ્રથમ તો તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. અને આપણે જે અહીં વાલમપીર બાપાનો ઉતારો તમે લાવો છો તેની સજાવટ કઈ રીતે કરો છો અને જે ભાવિકો અહીં આવે છે તેમને સુવિધા શું આપો છો?
મુખ્ય પ્રવેશદ્વારથી અંદર આવીએ, પ્રવેશ કરીએ એટલે અમે સામે જ વાલમરામ બાપાનો મંદિરનું સ્થાપન કરીએ છીએ, જેથી દરેક ભાવિકો બાપાના દર્શન કરી શકે. અને ત્યારબાદ અમે ભોજન પ્રસાદ માટે બોલાવીએ છીએ. અમે ત્રણેય ટાઈમ સવાર, બપોર, સાંજ બાપાને આરતી કરીએ છીએ અને એમના થાળ ધરાવીએ છીએ. અને આરતીમાં દરેક અહીંયા જે કામ કરતા હોય છે સેવાભાઈઓ, એ બધા પણ ત્રણેય ટાઈમ આરતીમાં જોડાય છે.
હમ
આરતી કર્યા પછી અને થાળ ધરાવ્યા પછી બાપાને પછી અમે બપોર સાંજ બે ટાઈમ ભોજન પ્રસાદની શરૂઆત કરીએ છીએ.
હમ હમ
આ જગ્યા અમે ભોજન પ્રસાદ ચાલુ હોય તો વડીલોને બેસવા માટે અહીંયા રાખીએ છીએ કે જેથી કરીને વડીલોને આરામ થઈ શકે.
આરામ થઈ શકે.
અને ત્યારથી પછી અમે ભોજન પ્રસાદ માટેનો અમારી જગ્યા છે. આ તમે જોઈ શકો છો કે આ જગ્યામાં અમે વ્યવસ્થિત એક હરોળબંધ બધાને બેસાડીને ભોજન કરાવીએ છીએ. અહીંયા અમારે આ ગેસ્ટ રૂમ રાખીએ છીએ, જેથી કરીને ગેસ્ટ માટે આરામ થઈ શકે.
હમ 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 હમ
અને ત્યાંથી પુરુષો માટે અહીંયા સુવાની વ્યવસ્થા છે. રાતના અહીંયા સૂઈ આરામ કરીએ, સવારે જાગીને ત્યાં અમારે નાવા ધોવાના માટેની વ્યવસ્થા ત્યાં કરેલી છે અને ફ્રેશ થવા માટે ત્યાં કમ્પ્લીટ વ્યવસ્થા જ છે.
ચલો.
પછી અમારું રસોડું છે અહીંયા કે જ્યાં અમે ભોજન પ્રસાદ તૈયાર કરીએ છીએ. રસોડામાં મહિલાઓ
આવ્યા હાર ગુથાવ્યા, હાર પહેરવા આવો રે આજ મારે આંગણે.
એ સત્સંગ કરતા કરતા ધૂન ગાતા ગાતા ભોજન તૈયાર કરે છે. ફરસાણ અમારે જે પ્રસાદ તરીકે આપીએ છીએ એ કમ્પ્લીટ લાઈવ આપીએ છીએ, ગરમા ગરમ જ સાથે બનતું જાય એ જ પીરસાતું જાય છે.
હમ હમ
ફરસાણમાં કોઈ જાતનું ઠંડુ ભાઈ પહેલાં બનાવી નાખેલું એવું નથી કરતા, ગરમા ગરમ જ આપીએ છીએ.
હમ હમ
ભજીયા હોય તો ભજીયા કમ્પ્લીટ ચાલુ ગરમા ગરમ અહીંથી સીધું જ ટેબલ ઉપર પીરસાવા જાય છે. આ અમારો ભંડાર રૂમ છે. જે કરિયાણું છે કે જે વસ્તુ બધી હોય છે એ અમે ગારિયાધારથી જે વસ્તુ ઘરે આપણે વાપરીએ છીએ સારી એ જ વસ્તુ અમે આમાં પણ એ જ વસ્તુ વાપરીએ છીએ. તો ગારિયાધારથી અમે લઈને સાથે લઈને જ આવીએ છીએ જે બધી વસ્તુ અહીંયા. પછી બીજે અમારું એવું છે કે ભંડાર રૂમમાં બેથી ત્રણ જણા જે અમે રાખેલા છે એની સિવાય કોઈને પ્રવેશ કરવાનો હોતો નથી. એ બી ચપ્પલને એવું બહાર કાઢીને જે કાંઈ જોઈએ એ અમે કહીએ એટલે એ લોકો અમને અંદરથી અંબાવી દે, જેથી એની શુદ્ધતા જળવાઈ રહે.
ચલો.
મહિલાઓ છે એમને રહેવાની વ્યવસ્થા કરીએ છીએ.
હમ હમ
એમનો આખો ડિપાર્ટમેન્ટ અલગ રાખેલો છે.
હમ હમ
અહીંયા જે મહિલાઓ છે એને રહેવાની વ્યવસ્થા છે.
તો નિલેશભાઈ, તમે ભાવિકોને શું સુવિધાઓ આપો છો?
હા, અમે ભાવિકોને બપોર સાંજ જે પ્રસાદનો ટાઈમ થાય છે ત્યારે ભોજન પ્રસાદ માટે બહારથી અમે પાંચથી સાત જણા બોલાવવા માટે રહીએ છીએ, કે જેથી અમે વધુમાં વધુ ભાવિકોને ભોજન પ્રસાદી આપી શકીએ.
હં હં.
એના માટે બહારથી ભાવિકો આવે એમને અમે વ્યવસ્થિત પ્રેમથી પ્રસાદ ભોજન આપીને વ્યવસ્થિત નીચે બેસાડીને અમે એમને ભોજન પ્રસાદ આપીએ છીએ. અને ભાવિકોને અમે પૂછીએ છીએ પણ કે ભાઈ કેવું લાગ્યું તમને, અમારું ભોજન છે પ્રસાદ છે એ તમને કેમ લાગ્યું? તો એ લોકો બી કહે છે કે નહીં, ખરેખર સારું છે. અને અમે એમને કહીએ છીએ કે ભાઈ જો સારું લાગ્યું હોય તો ફરીને પાછા તમે આવજો. એટલે અમુક અમુક ભાવિકો જે હોય છે જેટલા દિવસ અહીંયા હોય છે તો એ લોકો બંને ટાઈમ અમને લાભ આપે છે ભોજન પ્રસાદ માટેનો અને આવે છે.
તો મિત્રો, આજે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાના ઉતારે એક સમાજ સેવક તેમજ કલાકાર, કલાકાર કેવા કલાકાર, તમે કોઈ પણ કલાકારનું નામ આપો તો હુબહુ તેમની જેવો ઓરિજિનલ અવાજમાં તમને ભજન સંભળાવી આપે એવા તુષારભાઈ. તો સર્વપ્રથમ તમારું સ્વાગત છે અમારી ચેનલમાં.
નમસ્કાર નમસ્કાર.
તો તમે જે આ વાલમના બાપાના ઉતારે આજે પ્રસાદ લીધો તો તમને કેવું લાગ્યું?
પ્રસાદમાં તો જેવું કયો એવું, જ્યારે હું કઈ હતો જ નહીં ત્યારે પણ હું ને મારી બેબી જે કવિતા અત્યારે સાધુ બની ગઈ પરબ શ્રી કરશનદાસ બાપુના સાનિધ્યમાં, પણ હકીકતમાં તો અહીંનો જે પ્રસાદ છે એમાં કાંઈ કહેવું પડે એવું જ નથી.
હમ હમ હમ
ધન્ય છે પ્રસાદને. તો એના ઉપર એક નાની એવી વાત કરી દઉં કે કેમ કરી ભૂલાય સદગુરુના શરણમાં કે બાપુ મને કેમ કરી ભૂલાય, હૈયે મારા ઓહો હૈયે મારા હરદમ નામ લેવાય, વાલમ પીરને કેમ કરી ભૂલાય, ભોજન કોને કહેવાય, ભાઈ વાહ, એ જુનાગઢ જાવ તો જણાય, ભોજન સાથે ઓહો હો ભોજન સાથે ભક્તિ પીરસા, સેવકોને કેમ કરી ભૂલાય.
કરી
આવા છે સણ બાપા. આનાથી વિશેષ પણ મારી પાસે એવા અલ્ફાઝ નથી કે જે હું કહી શકું. બાકી તો તમે કયો, હું તો મિમિક્રી આર્ટિસ્ટ છું, ગમે કલાકારમાં નરેશ કનોડિયા કયો, ગમે કલાકારના, પણ ભજન તો ભજન જ છે સાહેબ.
હમ હમ બરાબર છે.
બોલો બીજું,
ખૂબ ખૂબ આભાર તમારો તુષારભાઈ કે અમારી ચેનલમાં તમે મુલાકાત આપી તે બદલ.
ક્યાં વાત.
મહારાજ.
તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય વાલમપીર બાપા જરૂર લખજો. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો જો શિવરાત્રિ દરમિયાન જુનાગઢમાં આવે તો વાલમપીર બાપાના ઉતારે પ્રસાદ લેવા અવશ્ય પધારે.